અંકિતા, તું ઘરે કેમ ખોટું બોલીને આવી કે સગાઈમાં જવું છે?
એ
આપણે ફરવા જવું છે એમ પણ કહી શકતી હતી ને તું.
તો શું કરું? આ તમારા મમ્મી આપણે ફરવા જવું છે એમ કહેશું તો શું ફરવા જવા દેશે?
પણ અંકિતા, ખોટું બોલવાની શું જરૂર છે? જે હોય તે કહી દેવાનું ને સાચું.
આ મેં સગાઈનું કીધું ને તો એ મીરાબેનને ને મમ્મીને તો ખટકતું જ તું.
હમ ખબર નહીં હવે શું કરું મમ્મીનું અને મીરાનું. તમે લોકો યાર શાંતિ નથી લેવા દેતા. તમે આખો દિવસ ઓફિસમાં હોઈએ ને તો મગજમારી જ કરતા હોઈએ છે. અંકિતા, થોડું
તમે મારી ઉપર શું ઢોળો છો? મેં શું કર્યું છે?
તો હું કોને કહું અંકિતા? તું મારી વાઈફ છો, મારે તને જ કહેવાનું હોય ને. એ લોકો સમજે છે તો હું એમને સમજાવું.
તો મારે તમારું સાંભળવાનું, મીરાબેનનું સાંભળવાનું ને મમ્મીનું સાંભળવાનું. હવે સારું છે કે પપ્પા મને કંઈ નથી કહેતા.
હું તને સંભળાવતો નથી અંકિતા, હું સમજુ છું તું ઘણું બધું સહન કરે છે, પણ તું કંઈ બોલ નહીં, એ લોકોની સામે અવાજ ના કર. તું ચૂપચાપ તારું કામ કર્યા કર.
જો ધવલ, હું ઘરનું સવારથી ઉઠીને બપોર સુધીમાં બધું કામ કરું છું. મમ્મી એક કામ નથી કરતા, નથી કે મીરાબેન કરતા, તો એક જરાય અમથું કાંઈ રહી જાય તો મારા ઉપર જ બધું ઢોળવાનું. આ આ હદ હોય કાંઈ સહન કરવાની.
મને ખબર છે અંકિતા, તું કેટલું સહન કરે છે, પણ શું કરે, કંઈ રસ્તો બી નથી ને બીજો.
અને હું કે બીજા કોઈ જોડે રખડવા જાઉં છું? તમારી સાથે જ ફરવા આવું છું ને.
અંકિતા, તું ચિંતા ના કર, હું આના વિશે પપ્પાને વાત કરીશ કે એ છે ને મમ્મીને થોડું સમજાવે અને મીરાને પણ. તું જોજે, કંઈક ને કંઈક સોલ્યુશન લાવશે પપ્પા.
તમે શું પપ્પાને વાત કરવાના? અરે પપ્પા તો ભગવાનના ઘરના માણસ છે. નહીં તમને કાંઈ કહે કે નહીં મમ્મીને કાંઈ કહે, નહીં મીરાબેનને કાંઈ કહે. આ તમારા બધાની વચ્ચે પીસાવાનું તો મારે જ છે.
એવું નથી અંકિતા, તું સમજે છે ને એટલે હું તને કહું છું. શું કરીએ બોલ, તારી પાસે છે કોઈ રસ્તો?
છે મારી પાસે રસ્તો.
બોલ ને.
આપણે અલગ થઈ જઈએ તો?
અંકિતા, શું બોલે છે તું આ?
તો શું કરું? કંટાળી ગઈ છું ધવલ.
કંટાળી તો હું પણ ગયો છું, પણ એ વ્યાજબી નહીં ને. મને છે ને પપ્પાની દયા આવે છે, પપ્પાને કેવી રીતે છોડવા યાર.
પપ્પાની દયા આવે છે ને એટલે જ મેં તમને અત્યાર સુધી કીધું નહોતું. પણ ખબર નથી તમને કે કાલે મારી સાથે મમ્મી અને મીરાબેને કઈ રીતે વ્યવહાર કર્યો છે.
કેમ?
એક ખાલી ભાખરી ખુલ્લી રહી ગઈ ત્યાં તો મને ઉધડી લઈ નાખી. અને મેં એવું ખોટું બોલ્યું કે બેનપણીને ત્યાં સગાઈમાં જઈએ છીએ, ત્યાં તો કે સગાઈમાં જવાની શું જરૂર હતી, પહેલાં તમારે પ્લાનિંગ હતો તો અમને કહેવાની જરૂર નહોતી. હવે આપણે બધું કામ એને પૂછી પૂછીને કરવાનું. હવે એક તો હા પાડવી નથી, જો પ્રેમથી રહેતા હોય ને હા પાડતા હોય ને તો બધું એને શેર કરીએ.
મમ્મીનું અને મીરાનું દિવસે દિવસે વધતું જાય છે. તું એક કામ કર અંકિતા, તું પપ્પાને વાત કર.
હું
પપ્પાને કહે કે પપ્પા હું શું કરું, તમે કંઈ રસ્તો કાઢો. ને પપ્પાને પૂછીશું, પપ્પા કહેશે ને તો આપણે પપ્પાને લઈને અલગ થઈ જઈશું.
મા બાપના ભાગલા પાડવા એ સારું ન કહેવાય ધવલ. અને આ તમે મને સમજો છો ને એટલે જ હું આ ઘરમાં પડી છું, નહીંતર તો ક્યારની હું મારા પપ્પાના ઘરે ચાલી ગઈ હોત.
ના અંકિતા, તારે જવાની જરૂર નથી. પપ્પા કંઈ ને કંઈ સોલ્યુશન લાવશે, તું ચિંતા ના કર. હા ને?
પણ મને એવું લાગે કે આપણા બધાના ઝઘડામાં પપ્પાને શું કામ પાડવા?
તો શું કરવું? પપ્પાને આપણે પૂછીને જ કંઈક આગળ પગલું ભરવું પડશે ને.
તમે તો મોટા ભાઈ છો ને, તો મીરાબેનને સમજાવતા કેમ નથી? કાલે સવારે એને સાસરે જવાનું છે, ઘરનું એક કામ નથી આવડતું એને, તો શું મોઢું લઈને જશે? હું કામ કરવા જઈશ ત્યાં?
હું મીરાને સમજાવું ને તો મમ્મી મારી સાથે લડે છે. ઠીક છે, ચાલ છોડે બધાને, આપણે એન્જોય કરવા આવ્યા છે, જઈએ આપણે.
રોજનું થયું આ બધાનું તો હવે.
હું ધવલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
શું કરો છો પપ્પા?
આ ઈમેલ ચેક કરું છું. પેલો કે મેં ઈમેલ મોકલ્યો તો તમને માલ મોકલાવજો એનો, અને હું કહું છું તે નથી મોકલાયો, એટલે મેં તો જોઈ લઉં એનો કેટલો માલ મોકલવાનો છે.
હમ
હું થઈ?
પપ્પા,
હા બોલ.
તમે બસ એક થોડું પછી કામ કરજો ને, મારે તમારી સાથે એક જરૂરી વાત કરવી છે.
હા તો કે શું જરૂરી વાત છે?
પપ્પા, તમને ખબર નથી પણ આપણા ઘરમાં બધું વ્યવસ્થિત નથી ચાલી રહ્યું.
કાંઈ વ્યવસ્થિત નથી ચાલી રહ્યું એટલે?
પપ્પા, મમ્મી છે ને એ વાત વાત પર અંકિતાને ટોક્યા કરે છે, ના બોલવાનું બોલે છે, સંભળાવ્યા કરે છે. અંકિતા બધું જ કામ કરે છે પપ્પા, વહેલી પણ ઉઠી જાય છે અને બધાની સેવા કરે છે. તમને ખબર છે તમારી સાથે પણ કેવી સારી રીતે રહે છે.
હા,
તો તમે પ્લીઝ મમ્મીને સમજાવો ને પપ્પા.
તને શું એમ લાગે છે કે મેં નહીં સમજાવી હોય? અરે આ તો અંકિતા આવી પછી તને એના સ્વભાવની ખબર પડી, પણ હું તો મારા લગ્ન થયા ને આ ત્રીસ વર્ષ થયા મારા લગ્ન થયા એને ત્યારનો એને હું સમજુ છું, પણ એ મને નથી સમજતી. અને હવે મારે એને કેટલું સમજાવવું? એ નહીં સમજે, એનો સ્વભાવ નહીં સુધરે.
પણ પપ્પા, તમને ખબર છે ને અંકિતા કેટલી ડાહી છોકરી છે, બધાને સમજે છે, બધાને જેવું કહીએ એવું કર્યા કરે છે, બધાની જરૂર પૂરી કરે છે. પછી આપણી પણ ફરજ છે ને પપ્પા, એને દુઃખી તો ના કરીએ.
નહીં, એ તારી વાત સાચી છે. અંકિતા જેવી છોકરી આપણી ઘરે વહુ બનીને આવીને એ આપણા ભાગ્યની વાત છે. બધી રીતે છોકરી ડાય છે, સારી છે, સંસ્કારી છે અને આપણું કેવીને આપણે એ જ કરે છે. બધી મારી કેટલી દેખરેખ રાખે છે, અને ફક્ત મારી નહીં, તારી મમ્મી એને એટલું બધું ટોર્ચર કરે છે છતાંય એની દેખરેખ રાખે છે. છતાંય જો તારી મમ્મી એને આવું બોલતી હોય ને તો એ તારી મમ્મીનો જ વાંક કહેવાય. અને તારી મમ્મીનો તો એવો સ્વભાવ જ છે, સમજ્યા, કે જો એને પાછી ચોખ્ખી રહી ને તારી મમ્મી, એને સેજે આમ તેમ હોય ને એ ન ગમે. જરીક અહીંયા પાણી ઢોળાણું હોય તો એ તરત એને પોતું મારવાનું. એવું નહીં કે હાલ ભાઈ આપણે પંદર મિનિટ પછી પોતું માર્યું તો હું ઘસાઈ ગયું. એટલે એ કામ માટે ઝઘડા કરતી હોય ને કામ માટે બોલતી હોય. હવે એમાં શું થઈ ગયું? આ કાને સાંભળે આ કાને કાઢી નાખવાનું હોય.
એવું નથી પપ્પા, પરમ દિવસની જ વાત છે. સવારમાં પહેલાં મમ્મીએ કીધું અંકિતાને કે જા બેટા, મારા માટે દૂધ ગરમ કરી દે. તો અંકિતા દૂધ ગરમ કર્યું. જેવું દૂધ ગરમ કરતી હતી તો કે જા, મારા માટે પાણી ગરમ મૂકી દે નાહવા માટે. તો અંકિતા નાહવાનું પાણી મૂકવા ગઈ, એટલી વારમાં દૂધ ઉભરાઈ ગયું. તો એમાં અંકિતાનો વાંક છે? તો મમ્મી એટલું બોલ્યા એટલું બોલ્યા, મારે જવું પડ્યું કે મમ્મી સવાર સવારમાં શું છે, આટલું બધું કેમ બોલ બોલ કરે છે? આ પપ્પા, આપણા ઘરમાં આવો બધો કંકાસ ના સારો લાગે.
ના ના, એ વાત તારી બરાબર છે. અને એ એમાં શું એનો જીવ એવો રહ્યો ને તારી મમ્મીનો, અને દૂધ ઉભરાઈ જાય એટલે દૂધ વયું જાય એટલે એ અપશુકન માનતા હોય. અને તારી મમ્મી આમે અંધશ્રદ્ધાળુ છે.
પણ પપ્પા, એ વાત બરાબર છે, પણ આવી નાની નાની વાત પકડીને શા માટે લડવાનું પપ્પા?
જો એ આપણને લાગે છે નાની વાત છે, પણ તારી મમ્મીને બહુ મોટી વાત લાગે. જો એની બદલે તેલ ઢોળાઈ ગયું હોય ને તો તારી મમ્મીને કાંઈ વાંધો નથી, એ લોભી નથી. પણ પેલું દૂધ ઢોળાઈ જાય ને એટલે એને અપશુકન માનતી હોય, એટલે એને એમ થાય કે જો દૂધ ઢોળાય ને તો કંઈ અપશુકન થાય, આપણા ઘરમાં કંઈ ન બનવાનું બને. એટલે આ ઘરના સારા માટે એ એને ટોકતી હોય કે ભાઈ આવું ન થવું જોઈએ, આમ ન કરવાનું હોય. એમ નથી કહેતી ઘણીવાર કે દી હાથમાં આપણે હંજવારી ન કઢાય ઘરમાંથી. હવે એમાં શું થઈ ગયું? છતાં એ કહે છે કે હંજવારી નહીં કાઢવાની તો આપણે નહીં કાઢવાની.
એવું નથી પપ્પા, જો આ જ દૂધ મીરાબેનથી ઢોળાયું હોત તો મમ્મી કંઈ બોલત? તો ઉલટાની અંકિતાને કહેત કે તારે નથી કરાતું, મીરા તો નાની છે, એનાથી થઈ જાય. તો મીરાથી દૂધ ઢોળાય અપશુકન ના કહેવાય પપ્પા? મને એ વાતનો જવાબ આપો.
અરે મીરા તો આ ઘરની દીકરી છે, હવે એને ક્યાં રહી એટલું રહેવાની છે. એટલે મીરાને કહીને
પપ્પા, તમને લાગે મીરા છે ને, મીરા પણ બહુ લડે છે.
કાંઈ વાંધો નહીં. હવે આ એવી નાની નાની વાતમાં હું કહી દે ભાઈ આવા દૂધ ઢોળાય ને કાંઈક પાણી ઢોળાય ને કાંઈક એવું બધું, એમાં તારે ન બોલવાનું હોય. ભગવાનની માળા કરીને એને હું સમજાવી દઈ બસ.
હમ પપ્પા, હું અને અંકિતા પિક્ચર જોવા ગયા હતા ને, અને હોટલમાં જમ્યા, તો મમ્મી એ વાત પર પણ બોલ બોલ કરતા હતા કે શું જરૂર છે તમને આટલા બધો ખર્ચો કરવાની? તો પપ્પા, મારે એને ક્યાંય લઈ જવાની નહીં બહાર?
અરે એ તો તમારા સારા માટે કહે છે. જો તમે પિક્ચર જોવા જાઓ એનો વાંધો નહીં, તમે બહાર જમો તો એક તો તમારી તબિયત બગડે, અને તારી મમ્મીનું એમ કહેવાનું એક તો તમારે શરીર બગડવાનું અને પૈસા ખર્ચવાના, તો પછી બહાર જમવું એની કરતાં ઘરે આવીને જમો ને, આપણા ઘરનું તો ખરું એમ. એટલે એ તમારા સારા માટે કહે છે.
પણ પપ્પા, મહિનામાં એકવાર તો જઈએ છે અમે, ક્યાં રોજ રોજ જઈએ છે?
એને હું આ ઘરના ભવિષ્ય સારું રહે, પૈસા બચે તો એ કોને કામ આવે? એ તારી મમ્મીને આવવાના છે કામ? એ કાંઈ ગળે બાંધીને લઈ જવાની છે? એ તમને જ કામ આવવાના છે ને. અને છતાંય હું તારી મમ્મીને કહી દે બસ આને થોડીક છૂટ આપ, આવી રીતે ન કરાય.
ઠીક છે પપ્પા, તમે સમજાવજો મમ્મીને.
હા.